બહુચરાજી તાલુકાના રણેલા ગામમાં બિરાજમાન છે પ્રભુ શ્રીરામ અહીંયા પ્રભુ શ્રીરામ પોતાના રામ દરબાર સાથે બિરાજમાન છે પ્રભુ શ્રીરામ ભાઈ લક્ષ્મણ સાથે સીતાજી તેમજ તેમના અતિ પ્રિય એવા હનુમાનજી સાથે બિરાજમાન છે આ સ્થાનકના દર્શન માત્રથી આથી વ્યાધિનો પાથી દૂર થતી હોવાની છે માન્યતા તો આવો દર્શન કરીએ આ અલૌકિક ધામના મહેસાણાના બહુચરાજી તાલુકાથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે ચાદણકી ગામ જ્યાં આજથી લગભગ બસો વર્ષ પહેલા નિર્માણ પામ્યું મર્યાદા પુરુષોત્તમનું આ સુંદર સ્થાનક આ પવિત્ર મંદિરમાં મુખ્ય ગર્ભગૃહમાં અનુજ લક્ષ્મણ અને દેવી સીતા સાથે દર્શન આપે છે પ્રભુ શ્રીરામ તો સાથે જ ગર્ભગૃહની જમણી તરફ શક્તિ સ્વરૂપા મહાકાળી માતાને ડાબી તરફ પ્રેમ સ્વરૂપ રાધાકૃષ્ણનું મંદિર આવેલું છે રાજ્યભરમાંથી આવતા ભક્તોની મનશા અહીં દર્શન માત્રથી જ સાકાર થઈ જાય છે આ મંદિરના રામચંદ્ર મંદિર અને બાજુમાં ભગવાન અમારી મનોકામના પૂરી કરે છે એમના સહકારથી અમને જે પ્રેરણા મળે છે સહકાર મળે છે અને એનાથી તેઓ હિંમત કરે છે સફળતા મેળવે છે એવી ઊંડી શ્રદ્ધા છે શ્રી રામના સ્થાનકની જગ્યાએ પ્રાચીન સમયમાં એક નાનકડી ઓરડી જ હતી પછી ગામ લોકોના સહકારથી આ સુંદર મંદિર નિર્માણ પામ્યું સંતાન પ્રાપ્તિની કામના હોય કે પછી રોગ મુક્તિની પ્રાર્થના શ્રી રામ સૌના દુખડા દૂર કરે છે એવા અસંખ્ય શ્રદ્ધાળુઓ છે કે જેમના વિદેશ ગમનનું સ્વપ્ન અહીં દર્શન કર્યા બાદ સાકાર થયું હોય માના પરતાપે આપણે શ્રદ્ધા પૂરી છે બરોબર અમે હાથે પગે આવ્યા હતા પણ અમના પરતાપે અમે આગળ આવી ગયા બરોબર અમે ખેતી કરી ગામમાં આવીને અને મારા છોકરા હાથે પગે અંકલેશ્વર ગયા બરાબર અને આ ધરતી માતાના હિસાબે મારા છોકરા આગળ આવી ગયા ખાસ કરીને જોવા જઈએ તો કોઈને નોકરીમાં ઇન્ટરવ્યુ આવ્યું હોય અને એમાં જો

મહેસાણા ચાંદકી ગામના આ સ્થાનકનો મહિમા દિવસે ને દિવસે વધી રહ્યો છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા